નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ભાદરવા ગામે જી.આર. ભગત હાઈસ્કૂલ ખાતે શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ કંપની દ્વારા દાતા સન્માન તથા ગણવેશ વિતરણ કાર્યક્રમ યોજાયો.
સાવલી તાલુકાના ભાદરવા જી.આર. ભગત હાઈસ્કૂલ ખાતે એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ કંપનીના મેનેજમેન્ટોના સન્માન તથા કંપનીના સીએસઆર ફંડમાંથી કેજી ધોરણ 8ના વિદ્યાર્થીઓને રેગ્યુલર તથા સ્પોર્ટ્સ યુનિફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ભાદરવા કેળવણી મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ, મંત્રી મહેન્દ્રસિંહ રાણા તથા હિતેશભાઈ ઠક્કર, કિરણભાઈ ગોસ્વામી, રણમલસિંહ કનીજા, વડોદરા જિલ્લા પંચાયત સભ્ય મૂળરાજસિંહ મહિડા અને જી.આર. ભગત હાઈસ્કૂલ ભાદરવાના આચાર્ય વિરલભાઈ નાયક તથા શિક્ષકો તથા શિક્ષિકાઓ હાજર રહ્યા હતા. શૈલી એન્જિનિયરિંગ કંપનીના સેક્રેટરી દેવેન્દ્રભાઈ પુરોહિત સાહેબ તથા હેમલતાબેન ગાયકવાડ, કમલેશભાઈ પ્રસાદ, ઉપેન્દ્રસિંહ મહેડા મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ગામના નાગરિકો તથા વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
अभिभावक सुनाई दे रहे हैं? तो ये मैं पहली बार यहाँ पर आया हूँ। आज से पहले पुरोहित जी और हमारी शैली टीम के लोग आते रहे हैं, तो ये बहुत बड़ा अवसर था मेरे लिए यहाँ पे आना और आपसे मिलना। आज मुझे अपना बचपन, आज मुझे अपनी मेरी जो बेटी है इसी उम्र की है, कहीं ना कहीं आज मुझे बहुत अच्छा लग रहा है कि मैं स्कूल में आकर उनको देख पा रहा हूँ। पेरेंट्स यहाँ पीछे बैठे हुए हैं, आप भी देख पा रहे हैं कि स्कूल क्या करती है आपके लिए और शैली के लिए।
આજના ગણવેશ વિતરણ સમારંભમાં ઉપસ્થિત અશોકભાઈ શાહ સાહેબ, સેક્રેટરી શ્રી મહેન્દ્રસિંહ અને હોલમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વાલા વિદ્યાર્થીઓ, મહેન્દ્રસિંહ વારંવાર શૈલી એન્જિનિયરિંગ જે ઉદ્બોધન કર્યું કે આ એક અમારી ફરજ સમજી અને અમારાથી થાય એટલું અમે કર્યું અને અમે કરતા રહીશું.
આજ રોજ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદર દ્વારા સંચાલિત જી.આર. ભગત હાઈસ્કૂલમાં પૂર્વ પ્રાથમિક વિભાગ કેજીથી ધોરણ 5 સુધીના બાળકોને સ્કૂલ યુનિફોર્મના બબ્બે જોડ પેર આપવામાં આવી. ત્યારબાદ એક સ્પોર્ટ યુનિફોર્મ આપવામાં આવ્યા અને એક શૂઝ પણ એમના દ્વારા આપવામાં આવ્યા. એટલે 6થી 8 ધોરણના બાળકોને રેગ્યુલર સ્કૂલ યુનિફોર્મ બબ્બે જોડ અને બૂટ આજરોજ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ રાનિયા દ્વારા આપવામાં આવ્યો. હું શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડનો દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓને ધન્યવાદ પાઠવું છું કે ગત વર્ષે પણ તેઓ દ્વારા જી.આર. ભગત હાઈસ્કૂલના બાળકોને વિનામૂલ્યે યુનિફોર્મ આપવામાં આવ્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ સ્કૂલ યુનિફોર્મ અને શૂઝ સાથે યુનિફોર્મ આપવામાં આવ્યા. અને આજરોજ સેક્રેટરી એવા દેવેન્દ્ર પુરોહિત સાહેબ પણ શૈલી એન્જિનિયરિંગમાંથી ઉપસ્થિત હતા. ત્યારબાદ પ્રશાંત સાહેબ જે નવીન આવેલા છે એ પ્રશાંત સાહેબ પણ ઉપસ્થિત હતા, ગાયકવાડ મેડમ પણ ઉપસ્થિત હતા, ઉપેન્દ્રસિંહ લોઢા પણ ઉપસ્થિત હતા શૈલી એન્જિનિયરિંગમાંથી. તો દેવેન્દ્ર પુરોહિત સાહેબે એક મસ્ત વાત કહી કે યુનિફોર્મ માટે ખાસ કરીને એક ડિસિપ્લિન, દરેકનામાં એક ડિસિપ્લિન દેખાય ને દરેકનામાં એક સમાનતા દેખાય. એ સમાનતા અને ડિસિપ્લિનની જે વાત કરી એ વાતને અમે ખૂબ એમની વાતને એ કહીએ છીએ અને પ્રશંસનીય વાત કરીએ કે સમાનતા અને ડિસિપ્લિન હોવું જોઈએ, દરેક બાળક એક સરખા લાગે, એક સમાન લાગે, એ રીતે તેઓએ યુનિફોર્મનું જે વિતરણ કર્યું તે બદલ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડના તમામ પરિવારજનોને હું દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ પાઠવું છું. તેમના મેનેજમેન્ટને પણ ખૂબ ખૂબ દિલના અંતરપૂર્વક પ્રાર્થના કરું છું અને માતાજીને પ્રાર્થના કરું કે વર્ષો વર્ષ એમની કંપની પ્રગતિમાં રહે અને પ્રગતિના ભાગરૂપે અમને પણ જીઆર ભગત હાઈસ્કૂલના બાળકોને પણ ફૂલ નહીં ફૂલની પાંખડી કંઈક ને કંઈક મદદરૂપ મળતી રહે તેમના તરફથી, તેવી વાત કરીને માતાજીને જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતા.
આપનું શુભ નામ?
Mahendrasinh Rana, secretary, GR Bhagat high school.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.